વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત નાગરવાડા કાંસની સફાઈ દરમિયાન ઐતિહાસિક દિવાલ મળી આવી હતી. દિવાલ મળી આવતા પુરાતત્વ વિભાગને જાણ કરવામાં આવી હતી. vadodara મહાનગરપાલિકાની ટીમ વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી દિવસ રાત કરી રહી છે, ત્યારે આજે નાગરવાડા કાંસને ઊંડી અને પહોળી કરી તેમાંથી કચરો બહાર કાઢવાની કામગીરી દરમિયાન પાલિકાની ટીમને એક ઐતિહાસિક દિવાલ મળી આવી છે. આ દિવાલ સંદર્ભે પુરાતત્વ વિભાગને જાણ કરવામાં આવી છે. હવે પુરાતત્વ વિભાગના તજજ્ઞો સ્થળ પર પહોંચી તપાસ કરશે, ત્યારબાદ જ ખબર પડશે કે આ દિવાલ કેટલી જૂની છે અને કઈ રીતે તેનો ઉપયોગ કરવામાં આવતો હતો. નોંધનીય છે કે ન માત્ર વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવામાં આવી રહી છે, પરંતુ તેની સાથે સંકળાયેલી કાંસો અને તળાવને પણ ઊંડા કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે નાગરવાડા કાંસની કામગીરી કરવામાં આવી રહી છે.
વિશ્વામિત્રી પ્રોજેક્ટના ભાગરૂપે આપણે નાગરવાડા કાંસ જે વિશ્વામિત્રી નદીને મળે છે એની ક્લિનિંગ અને ડ્રેજિંગની કામગીરી કરી રહ્યા છે. આરાધનાની સીનાની પાછળનો પાર્ટ છે જે નાગરવાડા કાંસ મંગલેશ્વર થઈને રાજીવનગર નાળા સુધી જાય છે.
અ, સર, શું આપણે કામગીરી કરી છે અને કેટલું આનામાંથી કચરો કે ડેબ્રીઝ આપણે બહાર કાઢ્યું?
આપણે આ આપણે કન્ટિન્યુઅસ આ વસ્તુની પ્રોસેસ ચાલી રહી છે અત્યારે. આપણે એક એનાથી જંગલ સાઈડના જે જંગલ કટિંગ છે એ કરી રહ્યા છે, પ્લસ વિશ્વામિત્રી નદી જે નાગરવાડા કાંસ છે એ કાંસની આજુબાજુ જે હમ્સ છે એને અને આપણે ડ્રેજિંગની કામગીરી કરી અને એને પહોળી કરી રહ્યા છે.
ઓકે. તો સર, આજે કામગીરી દરમિયાન એક દિવાલ મળી આવી છે, શું કહેશો, કેટલી જૂની આ દિવાલ હશે, શું લાગી રહ્યું છે?
આ કાંસની સફાઈ અને ડ્રેજિંગની કામગીરી અમને એક જૂની વોલ જણાઈ આવેલ છે. એ આમ તો ઘણી વર્ષો જૂની લાગે છે. અમે આર્કિયોલોજી સર્વે ઓફ india ના સંબંધિત અધિકારી જોડે બી સંપર્ક કરેલો છે અને અમે એમના ડેટા બી ટ્રાન્સફર કરેલા છે. એ લોકો એમની માહિતી આગળની માહિતી આપણને પૂરી પાડશે.
સર, શું માનો છો, જે પૂરની પરિસ્થિતિ હતી, આપ પણ ફિલ્ડ પર હતા ત્યારે, અ, આજે આપણે કાસ સફાઈની કામગીરી કરી રહ્યા છે ને એને અ, ઊંડી પહોળી કરી રહ્યા છે, કેટલો ફાયદો થશે લોકોને?
ડેફિનેટલી શહેરીજનોને ફાયદો થશે આમાં. જે રીતની પૂરી પરિસ્થિતિ હતી અને જે રીતે અત્યારે જે કામગીરી વિશ્વામિત્રી પ્રોજેક્ટ હેઠળ જે બી વિવિધ કામગીરી ચાલી રહી છે એમાં ડેફિનેટલી જે ડ્રેજિંગ અને પહોળીકરણની કામગીરીમાં ડેફિનેટલી વોટર ફ્લો બી વધશે અને એને લીધે શહેરીજનોને ખાસો ફાયદો થશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.